ખેડૂતો માટે છે પાંચ મોટી ખબર. ટ્રેક્ટર માટે ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સહાય. સોલરમાં જમીન વેચતા તમને થઈ શકે છે ફ્રોડ. ક્યારે આવી શકે છે તમારા ખાતામાં ઓગણીસમો પીએમ કિસાન હપ્તો? પાકિસ્તાનને ભારતે કેટલા રને હરાવ્યા હતા તેની પૂરી માહિતી. મોદી દ્વારા કરવામાં આવી જાહેરાત, ખેડૂતોને મળશે અન્ય સબસિડીઓ. એક મોટા ખુશીના સમાચાર ને પાકિસ્તાન માટે દુઃખના સમાચાર. પાકિસ્તાનની ટીમ ચેમ્પિયન ટ્રોફીમાંથી થઈ ગઈ છે બહાર. ઓહ વાહ! હવે સોમવારે ન્યૂઝીલેન્ડ સામે બાંગ્લાદેશની હાર બાદ ટુર્નામેન્ટના છઠ્ઠા દિવસના યજમાન ટીમ સેમીફાઇનલ પહોંચવાની આશા થઈ ગઈ છે ખત્મ. દિલ તૂટી ગયું પાકિસ્તાનનું દોસ્તો. આગળ વાત કરીએ તો પાકિસ્તાન ઓગણત્રીસ વર્ષ પછી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરવાની મળી હતી તક. ટીમ બે હજાર સત્તરમાં પણ ચેમ્પિયન થઈ ગઈ હતી દોસ્તો, પરંતુ ઘર આંગણે થઈ ગયા છે ઇજ્જતના કાંકરા. પાકિસ્તાનની ખરાબ શરૂઆતના કારણે ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાંથી થઈ જશે બહાર. આનાથી પાકિસ્તાન છે નિરાશ અને હવે ફ્રેન્ચ સરકાર પણ ગુસ્સે છે પાકિસ્તાનના ખેલાડી ઉપર. પાકિસ્તાનની હારના કારણે પાકિસ્તાનના માસ્ટર બ્લાસ્ટર ખેલાડી બાબર આઝમની હાલત શું છે તે આગળ જાણીએ. ભાઈઓ, દુઃખની મોટી ખબર છે, માનસિક રીતે બાબર આઝમને અવ્યવસ્થિત ગણાવ્યા છે. ક્યાં કરતે હૈ પાકિસ્તાન વાલો. આગળ ખૂબ સારા સમાચાર. રાવલપિંડીના રહેવાસી સકલેન કહે છે કે જ્યારે પણ અમે પાકિસ્તાનની ટીમ તરફથી આશા લઈને આવીએ છીએ ત્યારે ટીમે અમને ગ્રાઉન્ડ વચ્ચે લાવીને અપમાનિત કર્યા છે. એકદમ સાચી વાત છે તમારી. સીટ પકડીને બને રહેજો ગુજરાતી. આગળ કેવી રીતે પાકિસ્તાન હારીને પણ પોતાના દિલને દિલાસો આલે છે તે અમે બતાવીશું આપને. આગળ વાત કરીએ તો પાકિસ્તાનના જડીબુટ્ટી બોલર ખબરારની, ખબરાર નહીં દોસ્તો, અબરાર. આગળ વાત કરીએ તો જાદુઈ બોલ પર શુભમન ગિલ આઉટ થયો તે મિસ્ટર સ્પિન શું હોઈ શકે છે? અબરાર ગલીઓ પાકિસ્તાનની ગલીઓમાં કેવી રીતે ખેલ્યો હશે? પાકિસ્તાનના મિસ્ટર સ્પિન અબરાર અહેમદ બે દિવસથી ટ્રોલ થઈ રહ્યા છે, કારણ કે ભારત પાકિસ્તાનની મેચમાં શુભમન ગિલને આઉટ કર્યા પછી તેમનો ચલ હટવાળું સેલિબ્રેશન. આ બધી વાતમાં એક પાછળ વાત રહી ગઈ છે. એબોટ બાદ તે યુવાન બોલ ઓફ the tournament ફેંક્યો હતો, તે પણ એક વાત આ સેલિબ્રેશનમાં રહી ગઈ છે. ત્યારે દોસ્તો, અન્ય સમાચાર ઉપર વાત કરવા આગળ જઈ રહ્યા છીએ. ખેડૂતો માટે અત્યારના મોટા સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં બિહારના ભાગલપુરથી પીએમ કિસાન સન્માનનું સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ દેશભરમાં કરવામાં આવ્યું હતું. તેથી પાટણ જિલ્લાના હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના શ્યામકૃષ્ણ મુખર્જી હોલમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખેડૂતો માટે ખુશીના સમાચાર, જો તમે જમીન ધરાવતા હશો તો તમને પણ મળશે પૂરા છ હજાર રૂપિયા દરેક ખેડૂત દીઠ. ખેડૂતો હવે ચિંતા કરવાની જરૂર નથી, આવી ગયો છે પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં. જ્યાં ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત ખેતીલાયક જમીન ધરાવતા પરિવારોને વાર્ષિક છ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવશે. પાટણ જિલ્લામાં અગાઉ અઢારમા હપ્તામાં બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ ખેડૂતોને સાતસો ને ચાર પોઈન્ટ પચાસ કરોડની સહાય આપવામાં આવી હતી. જ્યારે અત્યારે ઓગણીસમા હપ્તાની વાત કરીએ તો ઓગણીસમા હપ્તામાં જિલ્લામાં બે લાખ આઠ હજાર ત્રણસો ને તેર ખેડૂતોના બેંક ખાતામાં એકતાલીસ પોઈન્ટ સાસઠ કરોડ રકમ સીધી જમા કરવામાં આવશે. પીએમ ખેડૂત કિસાન યોજના દ્વારા તમને હવે માલામાલ કરવામાં પણ સરકાર તમારી સહાય કરશે. ખેડૂત મિત્રો, ખેડૂતો માટે દુઃખની વાત, મોટા ચોંકાવનારા સમાચાર. જી હા ખેડૂત મિત્રો, જો તમે તમારી જમીન સોલારમાં આપવા ઈચ્છતા હોય તો તેની એગ્રીમેન્ટ ઉપર એકવાર જરૂર નજર નાખી લેજો, ન કે તમારી સાથે પણ આવી રીતે થઈ શકે છે છેતરપિંડી. જે હારીજ તાલુકાના કાતરા ગામમાં એક યુવક સાથે થઈ છે આવી છેતરપિંડી. જે આ ખેડૂત મિત્રો, આદિત્ય બિરલા રિન્યુએબલ એનર્જી સામે હાઈકોર્ટમાં કરવામાં આવી છે અરજી. પાટણ જિલ્લાના કાતરા ગામમાં સોલર પ્લાન્ટમાં જમીન ભાડે રાખી છેતરપિંડી કર્યાનો ખેડૂતનો આરોપ. ત્રીસ વર્ષના ખોટા એગ્રીમેન્ટ ઉપર સહી કરાવી હતી ખેડૂતને. જી આ ખેડૂત મિત્રો, જો તમે ટ્રેક્ટર ખરીદવાની વાત કરી રહ્યા હતો, સરકાર તરફથી તમને મળી શકે છે મોટી સહાય, જે આપણે વિડીયોમાં આગળ જોઈશું ખેડૂત મિત્રો. જી આ ખેડૂત મિત્રો, જે તમે વાત સાંભળી એકદમ સો ટકા સાચી વાત છે. ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવતી હતી, તે કરીને વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. જી આ ખેડૂત મિત્રો, બજેટમાં ખેડૂતને ટ્રેક્ટર ખરીદવા મળતી સહાયને વધારીને એક લાખ રૂપિયા કરાઈ છે. કિસાન સૂર્યોદય યોજના માટે એકવીસો ને પંચોતેર કરોડ ફાળવવામાં આવેલા છે. ગુજરાત સરકાર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડ બજેટમાં ફાળવ્યા છે. ખેડૂત ભાઈઓ, તમારા માટે નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કરેલા આ બજેટમાં ખેડૂતો અને ગ્રામીણ વિકાસને પ્રાધાન્ય જરૂરથી આપવામાં આવ્યું છે. આ બજેટમાં ખેતી સંબંધિત અન્ય ઘણી વસ્તુઓ પર સબસિડીની પણ એક વાત કરવામાં આવી છે ખેડૂત મિત્રો. જે આ ખેડૂત મિત્રો, વિવિધ ખેતીના ઓજારો જેવા કે મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે એક હજાર છસો ને બાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ બે હજાર એકસો ને પંચોતેર કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત રાજ્યના સોળ હજાર છસો ને ત્યાસી ગામડાના ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવામાં આવશે. ખેડૂત મિત્રો, પશુપાલન ક્ષેત્રે પ્રોત્સાહન આપવા રાજ્યમાં દોઢસો ફરતા પશુ દવાખાનાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા.